KHEDA જિલ્લામાં વરસાદી તારાજી સર્જાય છે ત્યારે KHEDA જિલ્લાની વાત્રક નદી અને શેઢી નદી ગાંડી તુર બની છે, જેથી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે. તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. સાથે સાથે એનડીઆરએફ અને એસડીઆરએફ તથા પોલીસ તંત્ર ખડે પગે જોવા મળ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં અનેક લોકો ફસાયા હતા, તેમને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા. સોફિયાના બંગલોઝમાં પચીસથી ત્રીસ લોકોને મોડી રાત્રે રેસ્ક્યુ કરી KHEDA પોલીસ સ્ટેશન ખાતે પહોંચાડવામાં આવ્યા હતા.
હુમાનસિંહ, શું કહેશો, ખાસ કરીને આ કેટલા દિવસથી આવી હાલત છે, ક્યાં ક્યાં પાણી ભરાયા છે અને અત્યાર સુધીમાં શું પરિસ્થિતિ?
આ ત્રણ ત્રણ ચાર દિવસથી પાણી બહુ જ પુષ્કળ આવેલું છે. અમે મદદ કરીએ છીએ ગરીબોની, ટ્રેક્ટરથી કઢાવીએ છીએ બધાને બહાર. બીજું કશું કોશિશ, જેને ગરીબ કોઈ હેરાન થયો હોય તો જમવાનું આલીએ, કોઈ બી કામ હોય તો ગમે તેનું ગરીબનું માણસનું કરીએ.
કયા કયા વિસ્તારમાં પાણી ભરાય ખેડાના?
સોખડા, હરિયાળા, પછી રતનપુર, વાંત્રોલી, પછી માતર, વાસણા.
ખેડાની જો વાત કરીએ, KHEDA સિટીમાં અત્યારે શું હાલત છે?
KHEDA અત્યારે બહુ ખરાબ હાલત છે, બહુ ભયંકર હાલત છે. કોઈ દુકાન ખુલ્લી નહીં, કોઈ કરિયાણાની દુકાન, એટલે બિચારા ગરીબો બે દરકાર થઈ ગયા છે, ઘર ઘર થઈ ગયા છે.